National Sports Day Celebration Sunday on Cycle. Sunday on Cycle અને રાષ્ટ્રીય રમત દિવસ અંતર્ગત નડિયાદ ખાતે સાયકલ રેલી યોજાઈ. મહાનગરપાલિકાના કમિશનર જી.એચ. સોલંકી અને જિલ્લા પોલીસ અધિક્ષક વિજય પટેલે લીલી ઝંડી આપીને સાયકલ રેલીને પ્રસ્થાન કરાવ્યું. ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્ર અને નડિયાદ મહાનગરપાલિકા દ્વારા સન્ડે ઓન સાયકલ અને રાષ્ટ્રીય રમતગમત દિવસ અંતર્ગત સાયકલ રેલી યોજાઈ હતી. નડિયાદ મહાનગરપાલિકા કમિશનર શ્રી જી.એચ. સોલંકી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલે લીલી ઝંડી આપીને સાયકલ રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલીમાં કમિશનર શ્રી, પોલીસ અધિક્ષક શ્રી, પ્રાંત અધિકારી, મામલતદાર નડિયાદ શહેર તથા ડેપ્યુટી કમિશનર તથા નાયબ પોલીસ અધિક્ષક આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તમામ સાયકલ રેલીમાં ભાગ લેનારને પ્રોત્સાહિત કર્યા હતા. આ તકે કમિશનર જી.એચ. સોલંકીએ જણાવ્યું હતું કે સન્ડે ઓન સાયકલ અને રાષ્ટ્રીય રમત દિવસ અંતર્ગત હર ગલી હર મેદાન, ખેલે સારા હિન્દુસ્તાન, ખેલે ભી ઓર ખીલે ભી થીમ અંતર્ગત સાયકલ રેલી યોજાઈ હતી. વડાપ્રધાનના ફિટ ઇન્ડિયા મુવમેન્ટમાં સૌ અને ખાસ કરીને બાળકો ઉત્સાહથી સહભાગી બન્યા છે. આ રેલીમાં જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, શિક્ષકો અને રમત સંકુલના અધિકારીઓ, મહાનગરપાલિકાના કર્મચારીઓ, ખેડા જિલ્લાના પોલીસ જવાનો, પત્રકાર મિત્રો તથા શાળાના બાળકો પણ સહભાગી બન્યા હતા. અંદાજે 2.5 કિલોમીટરની રેલી, જે ખેતા તળાવથી વાણિયાવાડ સર્કલ, કિડની હોસ્પિટલથી નાના કુંભનાથ રોડ, ઇપકોવાલા સર્કલ થઈને પરત ખેતા તળાવ સમાપન થઈ હતી. રેલીમાં ભાગ લેનાર તમામને મહાનુભાવોએ મોમેન્ટો આપી સન્માનિત કર્યા હતા. જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર નડિયાદ દ્વારા રમતગમત વિકાસ અધિકારી મનસુખ તાવેથિયા, રમતગમત અધિકારી લક્ષ્મણભાઈ ચૌહાણ તેમજ કર્મયોગીઓ પણ રેલીના સહભાગી બન્યા હતા. આશિષ મહેતા, નડિયાદ.
જી સર.
રાષ્ટ્રીય રમતગમત સપ્તાહના ભાગરૂપે આજે નડિયાદ શહેરમાં સાયક્લોથોનનું આયોજન કરેલું, જેમાં નાગરિકોએ અને તમામ વયજૂથના લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. ખાસ કરીને બાળકો અવસર કરે કે તે લોકોનો નાગરિકો ખૂબ ઉત્સાહપૂર્વક છે, ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને વડાપ્રધાન શ્રીએ, મુખ્યમંત્રી શ્રી જે આપણને સંદેશ આપ્યો છે કે ફિટ ઇન્ડિયા, લોકોનું સ્વાસ્થ્ય સારું રહે તેના માટે સતત જાગૃતિના જે પ્રયત્નો રાજ્ય સરકાર દ્વારા થઈ રહ્યા છે, એમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા માટે હું તમામ નડિયાદ નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજે આ રેલીનું આ સાથે જ સમાપન થયું છે.